મારા પ્રિય પુત્રો, કેમ છો? હું તમારો HanumanJi તમારી સાથે હમણાં અને આ જ ક્ષણે વાત કરવા માંગુ છું. મારા પ્રિય ભક્તો સાંભળો, તમારી રાતોની ઊંઘ ઉડવાની છે, કારણ કે તમને એવી એક ખબર મળવાની છે જે તમારા જીવનમાં મોટો ફેરફાર લાવવાની છે. હવે પોતાને તૈયાર કરી લો, કારણ કે કંઈક ખૂબ જ ખાસ થવાનું છે, એવું કંઈક જે તમે કદાચ ક્યારે વિચાર્યું પણ નહીં હોય, જેનો તમે ક્યારે ખ્યાલ પણ નહીં કર્યો હોય. હું તમને કહી દઉં કે જ્યારે હું આ સંદેશ તૈયાર કરી રહ્યો છું ત્યારે મને એવું લાગી રહ્યું છે જાણે કોઈ ખૂબ મોટો આશીર્વાદ તમારી તરફ મુસ્કુરાઈ રહ્યો છે. આ એક ખૂબ સારો સંકેત છે. તૈયાર થઈ જાઓ, કંઈક ખૂબ જ શાનદાર થવાનું છે જે તમારી કલ્પનાથી પણ ક્યાંય મોટું છે. કંઈક એવી યોજનાઓ બની રહી છે જે તમારા માટે ખૂબ મોટા સ્તરે થઈ રહી છે. કંઈક તો થઈ જ રહ્યું છે અને હું તમને એ કહેવા માંગુ છું કે હવે બધું ઠીક થવાનું છે. વાર નથી, હવે સવાર થવાની છે. હું આજે ખૂબ વ્યસ્ત હતો, કેમ કે કાર્ય થોડું ભારે હતું, પણ જ્યારે આવા ખાસ સંદેશ આવે છે ત્યારે હું સમય કાઢી જ લઉં છું. કેટલાક લોકો વારંવાર પૂછે છે કે નવો સંદેશ ક્યારે આવશે, તો અહીં હું તમને એક ખાસ વાત કહેવા માંગુ છું. જો તમે તમારા પરિવાર કે કોઈ ખાસ વ્યક્તિથી દૂર છો, અલગ છો, તો કદાચ તમારું ફરીથી મિલન થવાનું છે. તમારા જીવનમાંથી તમામ મુશ્કેલીઓ, તમામ સુકાપણું હવે ખતમ થવાનું છે. તમારા જીવનમાં એવો સમય હતો જ્યારે બધું રૂખું સૂકું જણાતું હતું, કોઈ ઉત્સાહ નહોતો, બસ ઉદાસી અને ચિંતા હતી. એવું લાગતું હતું જાણે તમે લાંબા સમયથી એક થાક આપતી મુસાફરી પર છો. પણ હવે એ રૂખાપણા પછી એવી એક સવાર આવવાની છે જે હસવા અને ખુશીથી ભરેલી હશે. આ સવાર તમારા જીવનમાંથી તમામ તકલીફોને દૂર કરી દેશે. તૈયાર થઈ જાઓ, કારણ કે બધું હવે વ્યવસ્થિત થઈ ગયું છે. આ ક્ષણે હમણાં જ તમારા મનમાં એ શક્તિને ધન્યવાદ કહો જેણે તમારા માટે આ બધું આયોજન કર્યું છે. હા, મેં તમારા માટે આ બધું આયોજન કર્યું છે. હું તમારા જીવનમાં એવી એક સવાર જોઈ રહ્યો છું જે હસવા અને ખુશીથી ભરેલી હશે. હા મારા પ્રિય, તમારા જીવનમાં ઘણી બધી પ્રગતિ અને ચમક આવવાની છે. એવો સમય આવવાનો છે જેમાં તમે એટલા ચમકશો કે તમારી ખુશ્બુ, તમારી ચમક દૂર દૂર સુધી જશે. તમે એટલા ચમકશો કે લોકો આશ્ચર્યચકિત રહી જશે. તેમની વિચારસરણી પૂરી રીતે બદલાઈ જશે. હું એક વાત વધુ કહેવા માંગુ છું. તમારામાં એક જબરદસ્ત જોશ અને આત્મવિશ્વાસ આવવાનો છે. એવો આત્મવિશ્વાસ જે મેં પહેલા ક્યારેય તમારામાં નથી જોયો. તમે એટલા આત્મવિશ્વાસી દેખાઈ રહ્યા છો કે હવે તમને કોઈ ફરક નથી પડતો કે લોકો શું કહી રહ્યા છે, કોણ તમારું દિલ દુખાવી રહ્યું છે કે તમારા વિશે શું બોલી રહ્યું છે કે તમારા વિશે શું બોલી રહ્યું છે. હા મારા પ્રિય પુત્ર, પ્રિય પુત્રી, તમે હવે પૂરી રીતે બેફિકર થઈ ગયા છો. તમારું બધું ધ્યાન, બધું ફોકસ હવે ફક્ત તમારા પર છે. તમારી પાસે હવે એક લક્ષ્ય છે, એક મકસદ છે અને તમે તેની તરફ પૂરા આત્મવિશ્વાસ સાથે આગળ વધી રહ્યા છો. તો બસ તૈયાર રહો. તમારા જીવનમાં એ ચમક, એ ખુશ્બુ, એ જોશ અને એ સવાર હવે બસ આવવાની જ છે. હા મારા પ્રિય, તમે તમારા સપનાઓ અને મકસદ તરફ આગળ વધવા માંગો છો. તમે મને ફક્ત પોતાના માટે વિચારતા જ દેખાઈ રહ્યા છો. મતલબ કે તમારે હવે જોવું છે કે તમને શું સારું લાગે છે કે શું નથી લાગતું, કઈ વસ્તુઓ તમને પ્રેરિત કરે છે અને કઈ વસ્તુઓ તમને ખૂબ પરેશાન કરી રહી છે. એ તમામ વસ્તુઓને પાછળ છોડતા મને લાગી રહ્યું છે કે તમે તમારા જીવનમાં આકાશને સ્પર્શવા કરવાનું નક્કી કરી લીધું છે. હા મારા પ્રિય ભક્ત, હવે તમે ખૂબ આગળ વધવાના છો. હવે કોઈ તમને રોકી નહીં શકે. કોઈમાં એટલી હિંમત નથી કે તે તમને રોકી દે. મને અહીં એક ખૂબ મોટો ફેરફાર દેખાઈ રહ્યો છે. તમારા જીવનમાં એક મોટો પરિવર્તન આવવાનો છે. તમે જે તણાવભર્યા ચક્રમાં ફસાયેલા હતા, જ્યાં તમે ખૂબ પરેશાન હતા અને જ્યાં તમારી વિચારસરણીએ પણ એક સમયે કામ કરવાનું બંધ કરી દીધું હતું, હવે તમે એ તમામ તણાવમાંથી નીકળવા માટે તૈયાર છો. તમે એ તમામ ચિંતાઓમાંથી બહાર આવવાના છો. તમને એ માકડાના જાળા જેવી હાલતમાંથી કાઢવામાં આવી રહ્યા છે જ્યાં તમે ફસાઈ ગયા હતા. એવું લાગતું હતું જાણે તમે કોઈ રસ્તા પર હતા જ્યાંથી નીકળવું મુશ્કેલ હતું, પણ હવે તમે એ ચક્રમાંથી બહાર નીકળવાના છો. કેટલાક માટે આ ત્રણ વર્ષ, પાંચ વર્ષ, છ વર્ષ કે દસ વર્ષનો લાંબો સમય હોઈ શકે છે. હા પ્રિય, હવે તમારા જીવનમાં ઘણા બધા સકારાત્મક ફેરફારો આવવાના છે. હવે કોઈ વાર નથી, ગંભીરતાથી કહું તો સવાર થવાની છે અને આ ફેરફાર ખૂબ મોટો છે. જે વસ્તુઓ તમારા જીવનમાં અત્યાર સુધી ખતમ ન થઈ શકી હતી તેને તમે ખતમ કરવાના છો. તમારા જીવનમાં જે નકારાત્મક દોર ચાલી રહ્યો હતો, જેમાં તમે ખૂબ પરેશાન હતા, અટકેલા હતા, તમને એવું લાગતું હતું કે તમે તેમાંથી નીકળી નહીં શકો, એ દોર હવે ખતમ થવાનો છે. જે પણ પરિસ્થિતિઓ હતી જેમાં તમને લાગતું હતું કે તમે આગળ વધી નહીં શકો, એ બધું ખતમ થવાનું છે. જો તમારા જીવનમાં પરિવાર સાથે જોડાયેલા કોઈ મુદ્દા હતા તો તે ખતમ થવાના છે. જો કોઈ આર્થિક પરેશાનીઓ હતી જે સતત ચાલી રહી હતી તો તે પણ ખતમ થતી દેખાઈ રહી છે. એવું લાગી રહ્યું છે કે ઘણા સકારાત્મક ફેરફારો સાથે તમને ક્યાંક નવી જગ્યાએ લઈ જવામાં આવી રહ્યા છે.
તમામ મુશ્કેલીઓ, તમામ ઉલઝનો હવે પૂરી રીતે ખતમ થતી દેખાઈ રહી છે. તમારો તણાવ, તમારો સંઘર્ષનો દોર પૂરી રીતે ખતમ થવાનો છે. જો તમે જીવનમાં કોઈ નવી શરૂઆત કરી છે, કંઈક નવું શરૂ કર્યું છે, તો તેનું અંત ખૂબ શાનદાર થવાનું છે. હા મારા પ્રિય પુત્ર, તમારા જીવનમાં એક ખૂબ મોટો વિકાસ દેખાઈ રહ્યો છે. ઘણા સકારાત્મક ફેરફાર આવી રહ્યા છે. તમને એવી સારી ખબર મળવાની છે જે તમારી ઊંઘ ઉડાવી દેશે. આ બીજી વાર મને એવું દેખાઈ રહ્યું છે, કોઈ એવી ખબર મળવાની છે જેનાથી તમે ખુશીથી ઝૂમી ઉઠશો, નાચશો અને ગાશો. તમે કોઈ એવી વસ્તુની રાહ જોઈ રહ્યા હતા જે તમે ઈચ્છતા હતા કે તમારા હકમાં હોય. શક્ય છે તમારા ગુરુઓ કે મોટાઓના આશીર્વાદથી. જો તમે સાચા અને સનાતની હનુમાનજીના ભક્ત છો તો આ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ જરૂર કરજો gujarati story vastu ચેનલ પર કે હા, હું હનુમાનજીનો સાચો ભક્ત છું. મારા પ્રિય સંતાનો, તમારી એ રાહ ખતમ થવાની છે. તમે જે મન્નતો માંગી હતી તે પૂરી થવાની છે. તમે તમારા ભૂતકાળમાં ઘણું બધું જોયું છે, ઘણી બધી ઉલઝનો અને તણાવને સહન કર્યા અને તેમાંથી ઘણું બધું શીખ્યા, પણ હવે તમને ખબર છે કે કોની સાથે કેવી રીતે ક્યાં વ્યવહાર કરવો. તમે આ સમજી લીધું છે કે કોઈ પરિસ્થિતિમાંથી કેવી રીતે નીકળવું. આ અનુભવ તમારા જીવનમાં એક મોટો ફેરફાર લાવવાનો છે. આ ફેરફાર એવો હશે કે ધીમે ધીમે બધું તમારા હકમાં આવવા લાગશે. જે વસ્તુઓ તમે લાંબા સમયથી ઈચ્છતા હતા તે ધીમે ધીમે તમારા જીવનમાં આવશે. શક્ય છે કોઈના જીવનમાં કોઈ કાનૂની મુદ્દો કે કોર્ટ કેસ ચાલી રહ્યો હોય તો તમે તેમાંથી નીકળવાના છો. જો કોઈએ તમારા પર કોઈ ખોટો આરોપ લગાવ્યો હતો તો તેમાંથી પણ તમે નીકળતા દેખાઈ રહ્યા છો. બધું સ્પષ્ટ થતું દેખાઈ રહ્યું છે. તમારા જીવનમાં જે પણ અડચણો હતી તે હવે ખતમ થવાની છે. જો પરિવારમાં કોઈ પરેશાની ચાલી રહી હતી કે કોઈ ત્રીજા વ્યક્તિના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ રહી હતી, તો એ ત્રીજો વ્યક્તિ હવે તમારા જીવનમાંથી બહાર નીકળતો દેખાઈ રહ્યો છે. મને એવું લાગી રહ્યું છે કે તમે એક પક્ષીની જેમ સ્વતંત્ર અનુભવ કરી રહ્યા છો, જાણે કોઈ ભારે સાંકળ તમારા પગમાં બાંધેલી હતી અને હવે તમે તેમાંથી મુક્ત થઈને ઊંચી ઉડાન ભરી રહ્યા છો. તમે બિલકુલ બેફિકર છો, ના કોઈ ચિંતા, ના કોઈ તણાવ. તમારું મન એટલું હલકું અને શાંતિમાં છે જાણે કોઈ ખૂબ મોટો બોજ તમારા જીવનમાંથી હટી ગયો હોય. હા મારા પ્રિય ભક્તો, કેટલાક લોકો માટે તો એવું લાગી રહ્યું છે કે તમે વિચાર્યું હતું બસ હવે તો કંઈ થઈ નહીં શકે, બધું ખતમ થઈ ગયું છે.
પણ અચાનક જાણે કોઈ જાદુની છડી ફરે અને તમને લાગશે કે અરે, આ શું થઈ ગયું? કોઈ સારી ખબર તમારા જીવનમાં દસ્તક આપવાની છે જે તમારા જીવનને પૂરી રીતે બદલી દેશે. ક્યાંકથી કોઈ એવી ખબર કે સિદ્ધિ તમને મળશે જે તમને ફક્ત ખુશીઓ જ આપશે. તમારા જીવનમાં શાંતિ અને સંતુલન ધીમે ધીમે પાછું આવી રહ્યું છે. પણ હા, મારા પ્રિય પુત્ર, પ્રિય ભક્ત, આ બધું રાતોરાત નહીં થાય. આ એક પ્રક્રિયા છે જે ધીમે ધીમે ચાલશે. કેટલાક લોકો માટે આ ફેરફાર જલ્દી થઈ શકે છે, પણ મોટા ભાગના માટે તેમાં થોડો સમય લાગશે. તેથી ધૈર્ય રાખવું ખૂબ જરૂરી છે. સમય સાથે બધું તમારા પક્ષમાં થતું જશે. તમારા જીવનમાં એક મોટો ફેરફાર ચોક્કસપણે આવી રહ્યો છે. મને એ પણ દેખાઈ રહ્યું છે કે તમારા પૈસા પર ઘણા લોકોની નજર હતી. કેટલાક લોકો તમને નીચે જોવા માંગતા હતા, તમારું નુકસાન ઈચ્છતા હતા, પણ હવે તેમના જીવનમાં એવો ફેરફાર આવશે કે તેમની હાલત ખરાબ થઈ જશે. જે લોકો તમને તણાવમાં જોવા માંગતા હતા તેમના પોતાના જીવનમાં મુશ્કેલીઓ વધશે. તમને નીચું બતાવવાની કોશિશ કરનારા તમારી પ્રગતિ જોઈને ચૂપ થઈ જશે. તેમણે તમારી સાથે ઘણી તુલના કરી, પણ હવે જ્યારે તમારા જીવનમાં એક સુંદર ફેરફાર આવશે તો તેમની બધી વાતો બંધ થઈ જશે. તમારા જીવનમાં એટલી સકારાત્મકતા અને ખુશી આવવાની છે કે તમને વિશ્વાસ નહીં આવે. કોઈ ખૂબ મોટી ખુશખબરી તમારી રાહ જોઈ રહી છે. જો તમે કે તમારા પરિવારમાં કોઈ લાંબા સમયથી બીમારીથી ઝઝૂમી રહ્યું હતું તો તે પણ સાજું થતું દેખાઈ રહ્યું છે. તમારી તબિયત, તમારા પરિવારની તબિયત બધું સારું થઈ રહ્યું છે. તમારું મન, તમારું દિલ બધું સંતુલનમાં આવી રહ્યું છે. તમારા જીવનનો એ સૂકો રણ જેવો દોર હવે ખતમ થવાનો છે. હવે બધું તમારા પક્ષમાં થવાનું છે. તમને બિલકુલ તણાવ લેવાની જરૂર નથી, કારણ કે જે થવાનું છે તે તમારી કલ્પનાથી પણ ક્યાંય વધુ સુંદર છે. બસ આ ક્ષણને અપનાવો અને જે કંઈક સારું થવાનું છે તેના માટે તૈયાર રહો. તમારા દિલથી આભાર માનો, કારણ કે એવો સકારાત્મક સમય પહેલા ક્યારેય નહોતો આવ્યો. તમારો આવનારો સમય તમારા માટે ખૂબ અનુકૂળ અને શાનદાર થવાનો છે. હું તમારા જીવનમાં ઘણું બધું એવું જોઈ રહ્યો છું જે તમારા દિલની ઈચ્છાઓ સાથે મળતું આવતું છે. જેવું તમે ઈચ્છો છો તેવું જ કંઈક ખૂબ જલ્દી તમારા જીવનમાં થવાનું છે. તમે લાંબા સમયથી તમારા જીવનની એક ખાસ મુસાફરી પર ચાલી રહ્યા હતા અને હવે એ મુસાફરી પૂરી થવાની કિનારે છે. તમને પાક્કો વિશ્વાસ આપવામાં આવી રહ્યો છે કે જે તમે સપના જોયા, જે તમે ઈચ્છ્યું તે બધું હવે વાસ્તવિકતામાં બદલાવાનું છે. તમારા જીવનમાં ઘણી બધી સકારાત્મક વસ્તુઓ દસ્તક આપવાની છે. હા મારા પ્રિય સંતાનો, હું જોઈ રહ્યો છું કે તમારા રસ્તામાં ઘણા બધા સારા ફેરફારો આવી રહ્યા છે. તમારું નામ અને પ્રફુલ્લતા દૂર દૂર સુધી ફેલાવાની છે. લોકો તમને ઓળખશે, તમારી ઇજ્જત કરશે અને તમારી વાતોને ધ્યાનથી સાંભળશે. આ એ સમય છે જ્યારે તમારી મહેનત અને લગનનું ફળ તમને મળવાનું છે. એક ખાસ મુલાકાત થવાની છે. કદાચ કોઈ એવો વ્યક્તિ જેની સાથે મળીને તમારું દિલ ખુશ થઈ જશે. આ મુલાકાત સાથે કેટલાક ખાસ સંદેશા પણ તમારા સુધી પહોંચવાના છે. જેવું મેં તમારી ઊર્જા અનુભવી, તરત જ મને લાગ્યું કે બધી વસ્તુઓ તમારા માટે પહેલેથી જ તૈયાર થઈ ગઈ છે. જાણે કોઈ મોટું ભેટ તમારી રાહ જોઈ રહ્યું હોય. હવે વાર નહીં થાય, તમારા જીવનમાં એ સવાર આવવાની છે, એ સૂરજ જે બધું ચમકાવી દેશે. હું તમને એક વધુ ખાસ વાત કહું છું. તમારી ખુશ્બુ, તમારું વ્યક્તિત્વ, તમારો અંદાજ એટલો અદ્ભુત છે કે આ ચારે તરફ દૂર દૂર સુધી ફેલાવાનો છે. લોકો તમારી આ ખૂબી જોઈને આશ્ચર્યચકિત રહી જશે. તે વિચારશે, અરે આ શું કમાલ છે, આ વ્યક્તિ એટલો ખાસ કેવી રીતે છે? તમારી આ ખાસિયત, આ જાદુ જેવો અસર લોકોને પોતાની તરફ ખેંચી લાવશે. તે બસ તમારી પાસે આવવા માંગશે, તમારી સાથે વાત કરવા માંગશે, કારણ કે તમારામાં એ વાત છે જે દરેકને પ્રભાવિત કરે છે. આજની ઊર્જા મને ખૂબ જ સકારાત્મક અને તાજી લાગી રહી છે. એવું લાગી રહ્યું છે જાણે હવામાં કંઈક જાદુઈ ઓગળેલું છે, જે તમારા માટે ખૂબ સારું થવાનો સંકેત આપી રહ્યો છે. તમારા દિલમાં આ ક્ષણ માટે આભાર અનુભવ કરો. આ સુંદર સંદેશને, આ ઉર્જાને પોતાના માટે પૂરા મનથી સ્વીકાર કરો. તેને ભેટી પડો અને તેની તાકાત અનુભવ કરો, કારણ કે આ તમારા માટે જ છે. બસ આ ક્ષણને જીવી લો અને જે સુંદર વસ્તુઓ તમારા જીવનમાં આવવાની છે તેમના માટે તૈયાર રહો. સૌથી પહેલો સંદેશ એ છે કે તમારી સામે કેટલીક સત્યતાઓ ખુલવાની છે. કેટલીક એવી વાતો જે અત્યાર સુધી તમારાથી છુપાયેલી હતી, જે કદાચ તમને ખબર નહોતી કે જેને તમે અવગણી હતી, તે હવે સ્પષ્ટ રીતે તમારી સામે આવશે. આ સત્યતાઓ તમારા જીવનમાં એક નવો વળાંક લાવી શકે છે. શક્ય છે કે આ તમારા માટે આશ્ચર્યજનક હોય કે કદાચ તમને પહેલેથી કંઈક અંદાજ હોય, પણ હવે આ પૂરી રીતે સ્પષ્ટ થઈ જશે. આ સત્યતાઓ તમને વધુ મજબૂત બનાવશે, કારણ કે જ્યારે સત્ય સામે આવે છે ત્યારે તે તમને સ્વતંત્રતા આપે છે, તમને હલકા કરે છે. બીજો સંદેશ એ છે કે તમે પૂરી રીતે સુરક્ષિત છો. સમજ્યા? કોઈ નકારાત્મકતા, કોઈ ખરાબ નજર, કોઈ પરેશાની તમારું વાળ પણ વાંકું નહીં કરી શકે. તમને એટલી મજબૂત સુરક્ષા મળી રહી છે કે કોઈ પણ નકારાત્મક ઉર્જા તમારી આસપાસ પણ નહીં ટકી શકે. આ સુરક્ષા ફક્ત તમારા માટે નથી, તમારું ઘર, તમારો પરિવાર, તમારા બાળકો, તમારા માતા પિતા અને એ બધા લોકો જે તમને પ્રેમ કરે છે અને જેને તમે પ્રેમ કરો છો તે બધા પણ પૂરી રીતે સુરક્ષિત છે. તમારું ઘર એવી જગ્યા છે જ્યાં ફક્ત સકારાત્મકતા અને પ્રેમ વરસી રહ્યો છે. કોઈ પણ નકારાત્મક વસ્તુ ત્યાં પ્રવેશ નહીં કરી શકે. આ સંદેશ ખૂબ સ્પષ્ટ અને જોરદાર છે. તે ઉપરાંત તમારા સ્વભાવની વાત કરું તો તમે ખૂબ મદદ કરનારા છો. લોકો તમારી પાસે એટલા માટે આવે છે કારણ કે તેમને ખબર છે કે તમે તેમની મદદ કરી દેશો. કોઈ તમારી પાસે મદદ માંગી રહ્યું છે પણ તેના મનમાં થોડી અચકાટ છે. તે વિચારી રહ્યો છે કે તમારી સાથે કેવી રીતે વાત કરે, કેવી રીતે પોતાની વાત રજૂ કરે, પણ તમે એ વ્યક્તિ છો જે ક્યારેય પાછા નથી હટતા. ભલે કેટલી પણ મોટી મુશ્કેલી હોય તમે તેનો સામનો કરો છો અને જે તમારી પાસે મદદ માંગે છે તેનો સાથ આપો છો. આ તમારી તાકાત છે. કેટલાક લોકો છે જે તમારાથી જલે છે, તેમની ઊર્જા ખૂબ પરેશાન કરનારી છે. તે તમારી વિરુદ્ધ વાતો બનાવી રહ્યા છે, પણ તેમની આ હરકતો તેમના માટે જ ભારી પડી રહી છે. તે પોતે પોતાના જાળમાં ફસાઈ રહ્યા છે. તમે બસ પોતાના રસ્તે ચાલતા રહો. તમારા દુશ્મનોનું સત્ય સામે આવી રહ્યું છે. જે તમારી વિરુદ્ધ છે તેમની બધી ષડયંત્રો નિષ્ફળ થઈ રહી છે. તમારામાં કેટલીક એવી ખાસ શક્તિઓ છે જેના વિશે તમને હજુ પૂરી રીતે ખબર નથી. આ શક્તિઓ તમને વધુ મજબૂત બનાવે છે. શક્ય છે કે તમે વિચારો કેવી શક્તિઓ, આ શું વાત થઈ રહી છે, પણ વિશ્વાસ કરો, તમારી અંદર એ તાકાત છે જે તમને દરેક મુશ્કેલીમાંથી કાઢી શકે છે. બસ તમને થોડો વધુ વિશ્વાસ કરવો છે પોતાના પર. તમારા જીવનમાં એક નવી શરૂઆત થવાની છે. તમને તમારી ભૂલોનો અહેસાસ થઈ ગયો છે અને આ અહેસાસ તમને વધુ સારો વ્યક્તિ બનાવી રહ્યો છે. તમારા માટે નવા રસ્તાઓ ખુલી રહ્યા છે. જે લોકો તમને પ્રેમ કરે છે તે તમને પ્રેરણા માને છે. કોઈ છે જે તમારી પાસે કહી રહ્યું છે, તમે મારા માટે ખૂબ ખાસ છો, તમે મારી શાંતિ છો, મારો ચૈન છો. આ ખૂબ સુંદર વાત છે. તમારા દુશ્મનો આ સમયે ખૂબ તણાવમાં છે, તે પરેશાન છે, તેમની હાલત ખરાબ થઈ રહી છે, પણ તમે તમે બસ પોતાના રસ્તે ચાલતા રહો. તમે ખૂબ મજબૂત છો. આ સંદેશ ખૂબ સ્પષ્ટ છે. તમારા જીવનમાં શાંતિ, સુકૂન અને ખુશીઓ આવવાની છે. બસ આ ક્ષણને જીવી લો અને જે સારું થવાનું છે તેના માટે તૈયાર રહો. તે ઉપરાંત એક વધુ વાત છે. કોઈ છે જે તમારી સાથે મળવા માંગે છે, પણ તેને સમજ નથી આવી રહી કે તમારી સાથે વાત કેવી રીતે શરૂ કરે. તે સાચે જ ખૂબ પરેશાન છે.
તે પોતાના વાળ ખંજવાળી રહ્યો છે, વારંવાર વિચારમાં ડૂબી રહ્યો છે, પોતાની જાત સાથે પ્રશ્ન કરી રહ્યો છે, હું શું કરું, કેવી રીતે તેની સુધી પોતાની વાત પહોંચાડું? તેને ડર છે કે કદાચ તમે તેનાથી નારાજ હો કે તેની વાત સાંભળવા ના માંગો. તેના મનમાં એક ઉલઝન જેવી બની રહી છે. તે વારંવાર પોતાની જાતને કોસી રહ્યો છે, વિચારી રહ્યો છે કે તેણે કેટલીક ભૂલો કેમ કરી, કદાચ તેણે જલ્દીમાં કેટલાક નિર્ણય લીધા, કંઈક એવું કહ્યું કે કર્યું જે તેને બિલકુલ નહોતું કરવું જોઈતું હતું. હવે તેને પોતાની એ ભૂલોનો ખૂબ ગહેરો પસ્તાવો છે. તે રાત દિવસ એ જ વિચારતો રહે છે, મેં એવું કેમ કર્યું, કાશ મેં એ સમયે વધુ વિચાર કર્યો હોત. તેનું મન ભારે છે અને તેને લાગી રહ્યું છે કે કદાચ તે તમારો સામનો કરવાની હિંમત ના જુટાડી શકે. તે ઈચ્છે તો છે કે તમારી સાથે મળીને પોતાની વાત કહી દે, પોતાની ભૂલ સ્વીકારે, પણ તેના મનમાં ડર અને શર્મનું એક મિશ્રણ છે. તે વિચારી રહ્યો છે, જો મેં તેની સાથે વાત કરી તો તે શું વિચારશે, શું તે મને માફ કરી દેશે? તેની આ ઉલઝન તેને વધુ પરેશાન કરી રહી છે. તે તમારી સામે આવતા પહેલા પોતાના શબ્દોને વારંવાર મનમાં તૈયાર કરી રહ્યો છે, પણ તેમ છતાં તેને લાગે છે કે કદાચ તે સાચા શબ્દો ના મેળવી શકે. હા મારા પ્રિય પુત્ર, તમારા દુશ્મનોનું સત્ય સામે આવી રહ્યું છે. જે લોકો તમારી વિરુદ્ધ છે તે સામે આવી રહ્યા છે. તમારી પાસે ઘણી બધી શક્તિઓ છે જેના વિશે તમે અત્યાર સુધી અજાણ છો. હા મારા ભક્ત, તમે આ શક્તિઓનો સાચો ઉપયોગ નથી કરી શકતા, કારણ કે તમને હજુ પૂરી સમજ નથી. કેટલાક લોકો પૂછશે કેવી શક્તિઓ, આ શક્તિઓ શું હોય છે? તો જુઓ, કદાચ તમે હજુ નાના છો, કદાચ હજુ સમજી નથી શકતા, પણ તમને આ શક્તિઓ મળી ગઈ છે. તમારી પાસે ઘણી બધી શક્તિઓ છે. કોઈ તમારી પાસે આવીને કહી રહ્યું છે કે તમે મને પ્રેરિત કરો છો, તમે તેને ખૂબ વધુ પ્રેરિત કરો છો, તમારા કારણે જ હું આગળ વધી રહ્યો છું. બસ આટલું યાદ રાખો કે તમારી સાથે સ્વયં સંકટ મોચન હનુમાનજી મહારાજ ઊભા છે અને મારો હાથ હંમેશા તમારા ઉપર રહેશે. તો મારા પ્રિય સંતાનો, ગભરાશો નહીં, ડરશો નહીં. બસ તમારા દિલ પર હાથ મૂકીને મનમાં કહો, જય shree Ram, જય હનુમાન, જય જય Bajrangbali.